નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબનું વાર્ષિક નિરીક્ષણ તેમજ નગરના આગેવાનો સાથે લોકદરબાર યોજાયો. આમોદ પોલીસ મથકે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના અધ્યક્ષસ્થાને લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકનું સૌપ્રથમ બાળકીઓ કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ લોકદરબાર યોજાયો હતો, જેમાં આમોદ નગર સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ વેપારી આગેવાનો, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકદરબારમાં ખેતીવાડી બજાર સમિતિના ચેરમેન સુરેશ પટેલે કરેણા આઉટપોસ્ટ ઉપર બેરિકેડ લગાવવા રજૂઆત કરી હતી. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ દારૂનું દૂષણ દૂર કરવા રજૂઆત કરી હતી અને પત્રકારો દારૂનું વેચાણ કરતા અડ્ડા પર કવરેજ કરતા બુટલેગર દ્વારા પત્રકાર ઉપર ખોટો કેસ કરવામાં આવે છે, જેની યોગ્ય તપાસ કરવી તેમ જણાવેલ. આ ઉપરાંત તાલુકા ભાજપના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી ઔદ્યોગિક એકમોનો વાહનો ઉપર દિવસ દરમિયાન હેઝાર્ડ વેસ્ટ લઈ જવા ઉપર નિયંત્રણ કરી રાત્રિ સમયે વહન કરવાની રજૂઆત કરી હતી. તેમજ મનીષ ઇન્દુભાઈ પટેલે આમોદ નગરમાં સીસીટીવી લગાવવા રજૂઆત કરી હતી, જે લોકપ્રશ્નનું જિલ્લા પોલીસ અધિક્ષકે હકારાત્મક અભિગમ દાખવી નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. આ ઉપરાંત પહેલી એપ્રિલથી હેલ્મેટ વગર બાઇક ચલાવનાર સામે દંડાત્મક કાર્યવાહી કરવાની ઝુંબેશ હાથ ધરાશે તેમ જણાવ્યું હતું. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
દારૂનો વેપલો કરતા બુટલેગરો એનું રિપોર્ટિંગ કરવા માટે પત્રકારો સામે ખોટા પોલીસ કેસો કરવામાં આવે છે. પત્રકારો સામે પોલીસ કેસ લેતા પહેલા બુટલેગરોનો ગુનાહિત ઇતિહાસ તપાસવો જરૂરી છે, અન્યથા જો પત્રકારો સામે ખોટા કેસ થશે તો ગુનેગારોને મોકળું મેદાન મળી જશે. હજુ હજુ પણ સંપૂર્ણપણે દારૂબંધી થઈ હોય એવું જોવા મળતું નથી. હાલમાં સૌથી વધારે વધારે દારૂ મજૂરિયાત વર્ગ પીવે છે, જેને પગલે તેના સ્વાસ્થ્યને મોટી હાનિ પહોંચે છે અને અનેક કિસ્સામાં ઓછી ઉંમરે લોકો જીવ ગુમાવે.